તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી 48 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળવાની સંભાવનાઓ છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત ટીટોડીના ઈંડાને આધારે આગામી વરસાદનું જે પૂર્વાનુમાન કાઢવામાં આવ્યું છે, આ વર્તારો જોવાની રીત જે જોવામાં આવે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યો છે તેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને પગલે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 89 તાલુકામાં વરસાદ વરસી ગયો છે. 21 તાલુકામાં તો 1 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. જ્યારે સૌથી વધારે વરસાદ અરવલ્લી જિલ્લાના મોડાસામાં 2.36 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો પાટણના સરસ્વતીમાં 2.17 ઇંચ, આ બાજુ પાટણ અને આંકલાવમાં 1.97 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તેમજ મહેસાણામાં 1.81 ઇંચ, તો આ બાજુ પોશીનામાં પણ 1.77 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો બીજી તરફ ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ડાંગના આહવા, વધઈ, સાપુતારા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સુબીર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદ વરસતા ગરમીથી લોકોને રાહત મળી. દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની. પરંતુ હવે આગામી 48 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં ફરી એકવાર નવું લો પ્રેશર સર્જાયું છે, જેને કારણે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. આવતા મહિનાથી રાજ્યમાં ચોમાસું બેસી જશે, પરંતુ આ પહેલાંના વરસાદે અનેક સ્થળોએ તારાજીના દ્રશ્યો સર્જ્યા છે. હવામાન વિભાગ અને આગાહીકારોના મતે આગામી 48 કલાકમાં ગુજરાતના અનેક સ્થળોએ ગાજવીજ સાથે તોફાની વરસાદ પડી શકે છે. હાલમાં દેશમાં મહારાષ્ટ્ર, તેલંગાણા, છત્તીસગઢ, ઓડિશા, આંધ્રપ્રદેશ, કર્ણાટકના ભાગોમાં પણ ચોમાસું પહોંચી ગયું છે અને આગામી 9 દિવસ બાદ ગુજરાતમાં એન્ટ્રી થઈ શકે છે.
હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ સુધી ચોમાસું વધુ ઝડપથી ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે અને પશ્ચિમ બંગાળ અને પૂર્વોત્તરના રાજ્યોમાં સંપૂર્ણપણે સક્રિય થઈ જશે. ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે આગામી 48 કલાક માટે વરસાદી વાતાવરણની આગાહી કરી છે. તાજા અપડેટમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડા બાદ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પશ્ચિમ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. હાલ એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ ઉપરાંત 2 દિવસ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ પડવાના છે. આજે 29 મે અમરેલી, વલસાડમાં વરસાદની આગાહી છે. તો 30 મેથી લઈને 1 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સૂચના આપી છે. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં 114% વરસાદ થવાની શક્યતા, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં 119% જેટલો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આજે બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, તો આ બાજુ વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દેવભૂમિ દ્વારકા, બોટાદ અને કચ્છ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ માટે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સમય દરમિયાન ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા. તો આ ઉપરાંત આઈએમડીએ દક્ષિણ ગુજરાતના ક્ષેત્રના નર્મદા, સુરત, ડાંગ અને નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લામાં ભારે વરસાદ માટે યલો એલર્ટ આપી દીધું છે. આ સાથે આઈએમડીએ કહ્યું કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. તે જ સમયે આઈએમડીએ આ જિલ્લાઓમાં વાવાઝોડા માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. હવે મિત્રો, ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી કેવી રીતે કરવામાં આવે છે, આ વર્ષે ચોમાસું કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ તો પ્રાચીન કાળમાં વરસાદની આગાહી માટે લોકો ટીટોડી ઉપર આધાર રાખતા હતા, જેમાં ટીટોડી ક્યાં ઈંડા મૂકે છે અને કેટલા મૂકે છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હતું. જોકે આજના જમાનામાં પણ મોટાભાગના લોકો ટીટોડીના ઈંડા પરથી વરસાદની સંભાવના વ્યક્ત કરતા રહે છે. માન્યતા અનુસાર ટીટોડી ઊંચા સ્થાન ઉપર ઈંડા મૂકે તો વધુ વરસાદ આવશે તેવું માનવામાં આવે છે અને જો વહેલા ઈંડા મૂકે તો વહેલા ચોમાસાના આગમનની નિશાની માનવામાં આવે છે. સામાન્ય રીતે ટીટોડી 3 ઈંડા મૂકતી હોય છે, પરંતુ જો 4 ઈંડા મૂકે તો 4 મહિના સારા વરસાદના સંકેત માનવામાં આવે. પરંતુ જો ટીટોડી જમીન ઉપર ઈંડા મૂકે તો મોડો અને સામાન્ય વરસાદની આગાહી માનવામાં આવે.
મિત્રો, આ વર્ષના ચોમાસું કેવું રહેશે તે અંગે ટીટોડીના ઈંડા પરથી અનુમાન લગાવીએ તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું બેસી શકે છે, કારણ કે આ વર્ષે મહેસાણામાં ટીટોડીએ ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે. એવું માનવામાં આવે છે કે જો ભારે વરસાદ થવાનો હોય ત્યારે ટીટોડી તેના ઈંડાને નુકસાન ન થાય તે માટે ઊંચાઈવાળી જગ્યા પસંદ કરે છે અને જો સામાન્ય વરસાદની આગાહી હોય તો તે નીચલા સ્થળે ઈંડા મૂકે છે. આ વરસાદની સ્થિતિ નક્કી કરવાની પરંપરા વર્ષો જૂની પુરાણી છે.